તો આ તરફ હવે આપણે વાત કરીશું અમદાવાદની. તો અમદાવાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં મહત્વપૂર્ણ પ્રજાહિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા નવા 17 તાલુકાઓની રચનાને મંજૂરી આપવામાં આવી છે, જેના પગલે રાજ્યમાં કુલ તાલુકાઓની સંખ્યા 265 થઈ જશે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા નિર્દેશ મુજબ વહીવટી વિકેન્દ્રીકરણ અને ગ્રામ્ય વિકાસને પ્રોત્સાહન આપવું મુખ્ય ઉદ્દેશ્ય છે.
અનેકવિધ રજૂઆતના અંતે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક અંતરના આધારે માંગણીઓ હતી અને માંગણીઓને માન આપતો આ નિર્ણય છે, જેની અંદર વસ્તી અને વિસ્તાર આ બંનેનું ધ્યાન રાખી અને આ નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીની કક્ષાએથી લેવાયો, જેને કેબિનેટે મંજૂરી આપી.
નવા બનનારા તાલુકાઓ નગરપાલિકા નાગરિકોને નજીકના મથક પર સેવાઓ પ્રદાન કરશે, જે સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સુવિધાઓમાં વધારો કરશે. નવા બનાવાતા વાવ થરાદ જિલ્લામાં બનાસકાંઠાના 6 તાલુકાઓ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણીને સમાવેશ કરવામાં આવ્યો છે અને થરાદને જિલ્લા મથક બનાવવામાં આવ્યું છે.
અનેકવિધ રજૂઆતના અંતે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક અંતરના આધારે માંગણીઓ હતી અને માંગણીઓને માન આપતો આ નિર્ણય છે, જેની અંદર વસ્તી અને વિસ્તાર આ બંનેનું ધ્યાન રાખી અને આ નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીની કક્ષાએથી લેવાયો, જેને કેબિનેટે મંજૂરી આપી.
આ ઉપરાંત નવા તાલુકાઓને વિકાસશીલ તાલુકાઓના ગ્રાન્ટ અને મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાના લાભો પણ મળશે. મંત્રીમંડળે જણાવ્યું કે આ રિસ્ટ્રક્ચરિંગ વડાપ્રધાનના વિકસિત ભારત @2047 અને વિકસિત ગુજરાત @2047ના વિઝનને સાકાર કરવા માટે મહત્વપૂર્ણ પગલું છે.
અનેકવિધ રજૂઆતના અંતે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક અંતરના આધારે માંગણીઓ હતી અને માંગણીઓને માન આપતો આ નિર્ણય છે, જેની અંદર વસ્તી અને વિસ્તાર આ બંનેનું ધ્યાન રાખી અને આ નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીની કક્ષાએથી લેવાયો, જેને કેબિનેટે મંજૂરી આપી.
પ્રવક્તા મંત્રીએ જણાવ્યું કે નવા જિલ્લા તાલુકા માળખાના અમલ સાથે નાગરિકો માટે કચેરીઓની પહોંચ સુગમ બનશે અને સમય, નાણાં અને શક્તિની બચત થશે. નવા જિલ્લા તાલુકાઓની સંપૂર્ણ વિગત અને જાહેરનામું ટૂંક સમયમાં પ્રગટાવાશે.
અનેકવિધ રજૂઆતના અંતે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક અંતરના આધારે માંગણીઓ હતી અને માંગણીઓને માન આપતો આ નિર્ણય છે, જેની અંદર વસ્તી અને વિસ્તાર આ બંનેનું ધ્યાન રાખી અને આ નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીની કક્ષાએથી લેવાયો, જેને કેબિનેટે મંજૂરી આપી છે.
ગુજરાત સરકારના નિર્ણાયક પગલાંથી રાજ્યના પ્રજાહિત અને વિકાસને વધુ ઝડપ મળશે, તેમજ તાલુકા સ્તરે સેવા સુવિધાઓ પ્રજાઓને નજીક લઈ આવશે.
આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના વિકાસ માટે અને તાલુકાઓના વિકાસ માટે અને રાજ્યના પ્રજાજન માટે બનાસકાંઠા જિલ્લાના વિભાજન અને બે જિલ્લાઓ બનાવવાની જાહેરાત પછી એક મહત્વનો વહીવટી વિકેન્દ્રીકરણનો એક પ્રજાલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્યના હયાત 21 તાલુકાઓમાંથી જરૂરી ફેરફાર કરીને નવા 17 તાલુકાઓની રચના કરવાની દરખાસ્તને સર્વાનુમતે મંજૂરી આપી છે. 17 તાલુકાઓની રચના થતા હવે તાલુકાઓની સંખ્યા હવે 265 થશે. 2013 પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓની સંખ્યામાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. 2047ના વિકાસના રોડમેપ માટે આ તાલુકાઓ એ વિકાસ માટે મહત્વની એક કડી સાબિત થવાની છે. આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે જે વહીવટી સરળીકરણનો વિચાર આપ્યો છે, તેમાં વર્તમાન માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે એમાં એને વેગ મળે એ દિશામાં એક નવીન આ પગલું ભર્યું છે.
રાજ્યના વહીવટી વિકેન્દ્રીકરણથી જિલ્લા તાલુકા કક્ષાની કચેરીઓ સાથેના કામકાજમાં સુગમતા રહેશે. નવા તાલુકા મથક નજીકમાં મળવાથી સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સહિતની સર્વગ્રાહી સુવિધાઓમાં વધારો થાય તેમજ અંતરિયાળ ગામોમાંથી તાલુકા મથકે આવવા જવાના સમયમાંથી સમય, શક્તિ અને નાણાંનો વ્યય પણ અટકશે. તત્કાલીન મુખ્યમંત્રી તરીકે તાલુકા એકમને વિકાસ અને વહીવટમાં વધુ સશક્ત બનાવવા માટે એટીવીટી, આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, તાલુકાની વિભાવના આપી હતી પ્રધાનમંત્રી મોદી સાહેબે. અને 2013માં નવા 23 તાલુકાઓની રચના કર્યા પછી પ્રથમ વખત 17 નવા તાલુકાઓની આ રચના કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે. નવા 17 તાલુકાઓની રચના થવાથી હાલના 51 વિકાસશીલ તાલુકાઓની સંખ્યામાં 10 તાલુકાઓનો વધારો થશે, જેના થકી વિકાસશીલ તાલુકાઓને મળતી ગ્રાન્ટનો લાભ મળશે. નવા તાલુકાઓની રચના અંગેનું વિધિવત જાહેરનામું આપણે ટૂંકમાં પ્રસિદ્ધ કરીશું. નવા જિલ્લા અને તાલુકાઓનું નવીન વહીવટી માળખું ઊભું કરવા સાથે વિવિધ વિકાસના કામો મળતી ગ્રાન્ટમાં પણ વધારો થશે. તમારી પાસે આ મારી પાસે કેવી રીતે તાલુકાઓની રચના કરી છે એ વિગતવાર હું તમને આપીશ, પરંતુ એક વખતે આપ સૌને પણ એક મૌખિક પણ જાણ મળે એના માટે જે હાલમાં મહીસાગર અને પંચમહાલ જિલ્લો છે એમાં સંતરામપુર અને શહેરા તાલુકામાંથી ગોધર નવીન તાલુકાનું આપણે રચના કરીએ છીએ અને ગોધર એનો સૂચિત મુખ્ય મથક રહેશે. લુણાવાડામાં કોઠંબા નવી તાલુકા પંચાયતની રચના કરીએ છીએ અને કોઠંબા એનું મુખ્ય મથક રહેશે. નર્મદામાંથી ડેડિયાપાડા અને ડેડિયાપાડામાંથી ચીકદા નવીન તાલુકા પંચાયત અને એનું મુખ્ય સ્થળ ચીકદા રહેશે. વલસાડમાં વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી અને નવીન તાલુકાઓની રચના એમાં નાના પોઢા અને નાના પોઢા મુખ્ય તાલુકા મથક રહેશે. બનાસકાંઠામાં થરાદમાંથી રાહ નવો તાલુકો અને રાહ મુકામે નવું એનું સૂચિત તાલુકા મથક રહેશે. વાવમાંથી ધરણીધર અને એનું મુખ્ય સૂચિત તાલુકા પંચાયત સ્થળ એ ઢીમા મુકામે રહેશે. કાંકરેજ ઓગડ તાલુકાના નામે અને થરા એનું મુખ્ય મથક રહેશે. દાંતામાંથી હડાદ અને હડાદ ખાતે જ એનું મુખ્ય મથક રહેશે. દાહોદમાં ઝાલોદમાંથી ગોવિંદ ગુરુ લીમડી અને એનું મુખ્ય મથક લીમડી મુકામે રહેશે. ફતેપુરામાંથી સુખસર તાલુકા પંચાયત અને તાલુકા પંચાયતનું મુખ્ય મથક એ સુખસર મુકામે રહેશે. છોટાઉદેપુરમાંથી જેતપુર પાવીમાંથી કદવાલ નવીન તાલુકા પંચાયત અને કદવાલ એનું મુખ્ય મથક રહેશે. ખેડામાંથી કપડવંજ અને કઠલાલમાંથી ફાગવેલ તાલુકા પંચાયતની નવીન રચના કરવામાં આવી છે, જેમાંથી કાપડી વાવ ચીખલોડ મુકામે એનું મુખ્ય મથક રહેશે. અરવલ્લીમાંથી ભિલોડા, ભિલોડામાંથી શામળાજી નવી તાલુકા પંચાયત તાલુકા મથક શામળાજી રહેશે. બાયડમાંથી સાઠંબા અને સાઠંબા ખાતે એનું મુખ્ય મથક રહેશે. તાપીમાંથી સોનગઢ, તાપીમાં સોનગઢમાંથી ઉકાઈ નવીન તાલુકો અને એ તાલુકાનું મુખ્ય મથક ઉકાઈ મુકામે રહેશે. સુરતમાં માંડવીમાંથી અરેઠ અને અરેઠ એનું મુખ્ય મથક રહેશે. મહુવામાંથી અંબિકા નવીન તાલુકાનું નામ અને વલવાડા એનું મુખ્ય મથક રહેશે. આમ નવીન 17 તાલુકાઓ બનતા આ વિકાસની પ્રક્રિયાને વેગ અનેક વિવિધ રજૂઆતના અંતરે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક